નમસ્કાર મિત્રો, Good Gujarat યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, તમે હાલ આ વિડીયાની અંદર જે દીકરી જોઈ રહ્યા છો તો એ હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ ખતરનાક લેવલથી વાયરલ થઈ રહી છે. મિત્રો, તમે આનો વીડિયો ક્યાંક ને ક્યાંક તો જોયો જ હશે. તો મિત્રો, આ દીકરી કઈ રીતે વાયરલ થઈ, તો શું છે આ દીકરીની પાછળ કે આ શું માટે આટલા બધી વાયરલ થઈ રહી છે ને? તો મિત્રો, આ વાત કંઈક આવી હતી કે હાલ કુંભનો મેળો ચાલી રહ્યો છે. તમને ખબર છે કે આ મેળો પિસ્તાલીસ દિવસનો હોય અને આ મેળાની અંદર ઘણા બધા સાધુ સંતો અને ઘણા બધા લોકો આ મેળાની અંદર જતા હોય છે. ત્યારે મિત્રો, આ દીકરી એક જે માળા આવે, રુદ્રાક્ષની માળા કે કોઈ પણ પ્રકારની માળા હોય તે વેચવાનું કાર્ય કરતી હતી. અને મિત્રો, આ રબારીની દીકરી હોય અને તેવું લાગી રહ્યું છે. અને મિત્રો, હાલ આ દીકરી ખૂબ વાયરલ થઈ રહી છે. જ્યારે મિત્રો આ માળા વેચતી હતી ત્યારે કોઈ વ્યક્તિએ તેનો વીડિયો ઉતારી લીધો અને વીડિયો ઉતારવાની પાછળ તેને લાગ્યું કે આ દીકરીની આંખો જે છે તે ખૂબ સુંદર હોય તેવું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે હાલ આ દીકરીની સૌથી સુંદર આંખો સાથે ખૂબ વધારે વીડિયો વાયરલ થઈ રહ્યો છે અને હાલ તો તેના ઉપર ઘણા બધા વીડિયો બની રહ્યા છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, હાલ આ દીકરીને ઘણા બધા પૈસા પણ મળ્યા છે તેવું પણ આપણને જોવા મળી રહ્યું છે વીડિયો દ્વારા. અને મિત્રો, હાલ આ દીકરી ખૂબ વધારે વાયરલ થઈ રહી છે અને તેના મોટા મોટા કલાકારો ગીતા રબારી અને અન્ય ઘણા બધા મોટા સેલિબ્રિટીઓ પણ મળવા માટે જાય છે. તો મિત્રો, હાલ આ સોશિયલ મીડિયાનો જમાનો છે, માટે આ દીકરી ખૂબ વાયરલ થઈ ચૂકી છે. તો આ વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.